અંકલેશ્વરની ભડકોદ્રા ગ્રામ પંચાયત દ્વારા સ્ક્રેપ માર્કેટમાં ગેરકાયદેસર રીતે કેમિકલ ડ્રમ અને પ્લાસ્ટિકની બેગો વોશ કરતા 16 જેટલા ગોડાઉનના સંચાલકોને નોટિસ ફટકારી તાત્કાલિક યુનિટ બંધ કરવાની સૂચના આપવામાં આવી છે. અંકલેશ્વરની ભડકોદ્રા ગ્રામ પંચાયત દ્વારા પંચાયતની હદમાં આવેલ ભંગારિયાઓની સામે કડક કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. ગ્રામ પંચાયતની હદમાં આવેલ સ્ક્રેપ માર્કેટમાં ગેરકાયદેસર રીતે ચાલી રહેલી પ્રવૃત્તિઓ સામે કાર્યવાહી કરતા પંચાયત દ્વારા કુલ 16 ગોડાઉન સંચાલકોને નોટિસ ફટકારવામાં આવી છે. આ ગોડાઉનમાં કોઈપણ પ્રકારની મંજૂરી વગર ડ્રમ તથા પ્લાસ્ટિકની બેગો ઢોવાની પ્રવૃત્તિ ચલાવવામાં આવી રહી હતી. આ અંગે ભડકોદ્રા ગ્રામ પંચાયતના તલાટી રંજનબહેને જણાવ્યું હતું કે મંજૂરી વિના કેમિકલ ડ્રમ અને પ્લાસ્ટિક વોશ કરવામાં આવતા ભારે પ્રમાણમાં પ્રદૂષણ ફેલાઈ રહ્યું હતું, જેના કારણે પર્યાવરણ અને જાહેર આરોગ્યને ગંભીર નુકસાન થવાની શક્યતા હતી. આ બાબતને ગંભીરતાથી લઈ ગ્રામ પંચાયત દ્વારા સંબંધિત સંચાલકોને તાત્કાલિક ગેરકાયદેસર યુનિટ બંધ કરવા સૂચના આપવામાં આવી છે. તંત્રની આ કાર્યવાહીથી પ્રદૂષણ ફેલાવનાર તત્વોમાં હડકંપ મચી ગયો છે.